નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ચેપ્ટર નંબર પાંચ સપુષ્પી વનસ્પતિઓની બાહ્યાકાર વિદ્યામાં મૂળના વિશિષ્ટ કાર્યોનો અભ્યાસ કરવાનો છે. પહેલા વિડીયોની અંદર આપણે મૂળના જે સામાન્ય કાર્યો છે એની વાત કરી. તો પહેલાં તો આપણે એ જોઈએ કે એના સામાન્ય કાર્યો કયા હતા. તો પહેલું છે પાણી અને ખનિજ દ્રવ્યોનું શોષણ કરવાનું કાર્ય કરે છે. મૂળ એ શું કરશે? જમીનમાંથી પાણી અને ખનિજ દ્રવ્યોનું શોષણ કરે છે. બીજું કે વનસ્પતિને જમીન સાથે જકડી રાખવાનું કાર્ય કરે છે. ઓકે, ત્રીજું કેવું હોય તો શું કહીશું? તો જે વૃદ્ધિ નિયામકો છે એનું સંશ્લેષણ પણ કરવાનું કાર્ય કરે છે. બરાબર છે. તો આ એના સામાન્ય કાર્યો હતા. બરાબર. જ્યારે કેટલીક વનસ્પતિઓ તેમના આ જે સામાન્ય અથવા તો જે મુખ્ય કાર્યો છે એ ઉપરાંત કેટલાક વધારાના કાર્યો કરે છે. આ કાર્યો માટે તેમના આકાર અને રચનામાં ફેરફાર થાય છે. બરાબર. આ જે સામાન્ય કાર્યો અથવા એના મુખ્ય કાર્ય આપણે કહીશું એ સિવાય મૂળ વધારાના કાર્યો કરે છે. આ વધારાના કાર્યો કરવા માટે એના આકારમાં, એની રચનામાં ફેરફાર થશે. આવા કાર્યોને વિશિષ્ટ કાર્યો તરીકે ઓળખવામાં આવે છે અને તે માટે તેમની રચનામાં થતા ફેરફારોને આપણે રૂપાંતરો તરીકે ઓળખીએ છીએ. બરાબર. તો આવા રૂપાંતરો કયા પ્રકારના હોઈ શકે? તો ખોરાક સંગ્રહ માટેના રૂપાંતર હોઈ શકે, આધાર માટેના રૂપાંતર હોઈ શકે અને શ્વસન માટેના રૂપાંતર હોઈ શકે છે. તો પહેલું જોઈએ મૂળનું ખોરાક સંગ્રહ માટેનું રૂપાંતર. બરાબર છે. તો અહીંયા સોટી મૂળમાં ખોરાક સંગ્રહ કઈ રીતે થાય છે એની વાત કરીશું. તો સોટી મૂળ એટલે શું એ આપણે અગાઉના વિડીયો લેક્ચરમાં જોઈ ગયા કે જે પ્રાથમિક મૂળ છે એ જમીન તરફ લાંબુ બને છે અને એમાંથી પાર્શ્વીય શાખાઓનું નિર્માણ થાય છે. એને આપણે શું કહીશું? પ્રાથમિક મૂળમાંથી જે શાખા બનશે એને દ્વિતીયક મૂળ કહેવાય. દ્વિતીયક મૂળમાંથી જે શાખાઓ બનશે એ તૃતીયક મૂળ કહેવાશે. આ રીતની જે રચના છે એને આપણે શું કહીએ છીએ? સોટી મૂળ. હવે આ સોટી મૂળ છે એ શું કરશે? ખોરાકનો સંગ્રહ કરે છે. ખોરાકનો સંગ્રહ કરી માંસલ અને દળદાર બને છે અને જે સામાન્ય રીતે ખાવા લાયક હોય છે એમ કહી શકાય. બરાબર.
તો એને આપણે કહીશું સોટી મૂળમાં ખોરાક સંગ્રહ. જેમ કે અહીં જુદા જુદા ઉદાહરણ દ્વારા સમજીએ તો પહેલું આપ્યું છે ગાજર. તો ગાજરની અંદર સોટી મૂળમાં ખોરાક નો સંગ્રહ થઈ અને તે શંકુ આકાર બને છે. તો ગાજર એ શું છે? તો મૂળ છે મિત્રો. આ મૂળ એ ખોરાકનો સંગ્રહ કરી અને શંકુ આકારનું બને છે, બરાબર. તો આ એનું વિશિષ્ટ કાર્ય થશે. ઓકે, બીજું જોઈએ તો અહીં શંકુ આકાર બને છે ખોરાકનો સંગ્રહ કરી. એના પછી મૂળાની વાત કરીએ તો મૂળા જે છે એમાં ખોરાક સંગ્રહ થઈ ત્રાક આકારના બને છે. અહીં આપણે જોઈ શકીએ છીએ, બરાબર. જે મૂળા છે એ ખોરાકનો સંગ્રહ કરી અને ત્રાક આકારના બને. સોરી, આ સક્કરિયું છે, પણ એ જ પ્રમાણે જે મૂળા હોય એ ખોરાકનો સંગ્રહ કરે છે અને એ ત્રાક આકારના મિત્રો હોય છે, બરાબર છે. તો એ આપણે મૂળા બધાએ આપણે જોયેલા છે, બરાબર, આ રીતે. ત્યારબાદ ત્રીજું છે બીટ અને સલગમ. એની અંદર ખોરાકનો સંગ્રહ થઈ અને ભ્રમરાકાર બને છે. તમે અહીં જોઈ શકો છો, આ સલગમ આપ્યું છે આપણને. બીટ પણ આ રીતની જ રચના હોય છે, જે કેવું બને છે? ભમરડા જેવી આકારની રચના ધરાવતું હોય છે, એટલે ભ્રમરાકાર બને છે, બરાબર. ભ્રમરાકાર, ખોરાકનો સંગ્રહ કરી અને ભ્રમરાકાર બનતા હોય છે બીટ અને સલગમ. ઓકે, તો આ ખોરાક સંગ્રહ માટેના સોટી મૂળમાં જે ખોરાક સંગ્રહ થાય છે એના ઉદાહરણો હતા. કયા કયા? તો ગાજર કે જે ખોરાકનો સંગ્રહ કરી શંકુ આકારનું બને છે, મૂળા જે ખોરાકનો સંગ્રહ કરી ત્રાક આકારના બને છે, અને બીટ અને સલગમ એ ખોરાકનો સંગ્રહ કરી અને કેવા બને છે? ભ્રમરાકાર બને છે. તો આપણે સોટી મૂળ એટલે શું પહેલાં એ સમજાયું અને એમાં ઉદાહરણો આપણે જોયા કઈ રીતે ખોરાક સંગ્રહ થાય છે. બીજું છે અસ્થાનિક મૂળમાં ખોરાક સંગ્રહ. હવે મિત્રો અસ્થાનિક મૂળ એટલે શું એ પહેલાં આપણે સમજી લઈએ. આપણે અગાઉ પણ આના વિશે થોડીક વાત કરેલી છે. તો કોઈ પણ બીજ હોય, ધારો કે આ હું વચ્ચે દોરું છું એ બીજ છે. બીજની અંદર જે છે એ ભ્રૂણદરી છે, બરાબર. આ રીતે ભ્રૂણદરી હોય છે. કોઈ પણ બીજ હોય એને આપણે ઉગાડીએ તો એમાંથી જે નવો છોડ કઈ રીતે ઉગે છે તો એની અંદર ભ્રૂણદરી હોય છે. આ આપણે સમજવા માટે આ રીતની આપણે આકૃતિ દોરી છે. આ સમજી લઈએ કે ભ્રૂણદરી છે. ઓકે, આ ભ્રૂણદરીમાં જે જેમાંથી પ્રકાંડનું એટલે પ્રરોહનું નિર્માણ થાય એને કહેવાય પ્રરોહાગ્ર.
અને જેમાંથી મૂળનું નિર્માણ થાય એને કહેવાય આદિમૂળ અથવા તો ભ્રૂણ મૂળ કહેવાય. આદિમૂળ અથવા બીજો શબ્દ શું છે એના માટે? ભ્રૂણ મૂળ. તો ભ્રૂણ મૂળમાંથી જે મૂળનું નિર્માણ થાય એવા મૂળને સ્થાનિક મૂળ કહેવાય છે. પણ ભ્રૂણમૂળ સિવાયનો કોઈ ભાગમાંથી મૂળનું નિર્માણ થાય તો એને આપણે શું કહીશું? અસ્થાનિક મૂળ. તો આ અસ્થાનિક મૂળની અંદર જ્યારે ખોરાકનો સંગ્રહ થાય છે તો એના આપણે ઉદાહરણો જોઈએ તો પહેલું છે સક્કરિયા. સક્કરિયાની અંદર જે અસ્થાનિક મૂળ છે, અસ્થાનિક મૂળ શબ્દ એટલે ખાસ ધ્યાન રાખવાનું કે આદિમૂળ અથવા તો ભ્રૂણમૂળ સિવાયના કોઈ પણ ભાગમાંથી જ્યારે મૂળની ઉત્પત્તિ ઉત્પત્તિ થાય ત્યારે એને આપણે શું કહીએ છીએ? અસ્થાનિક મૂળ. અને આ અસ્થાનિક મૂળની અંદર ખોરાકનો સંગ્રહ થઈ કદમાં મોટા બની અને ફૂલે છે, બરાબર, તેને સરળ સાકંદ મૂળ કહેવામાં આવે છે. સક્કરિયા તેનું ઉદાહરણ છે. તો સરળ સાકંદ મૂળ સક્કરિયા આવશે. ઓકે, જે આપણે અહીં ઇમેજમાં જોઈ શકીએ છીએ. એના પછી બીજું આપણે જોઈએ તો સતાવરી અને ડહાલિયામાં ખોરાક સંગ્રહી મૂળ ગુચ્છાઓમાં સર્જાય છે. મિત્રો, અહીંયા પણ અસ્થાનિક મૂળની જ વાત છે. તો તમે અહીં જોઈ શકો છો, આ ઇમેજ જે આપણે જોઈએ છીએ એની અંદર ગુચ્છામાં સતાવરી કે ડહાલિયાની અંદર ખોરાક સંગ્રહી મૂળ ગુચ્છાઓમાં સર્જાય છે. તેને ત્યારે આપણે તેમને આપણે કહીશું ગુચ્છાદાર સાકંદ મૂળ તરીકે ઓળખીએ છીએ. તો અહીં ગુચ્છમાં જોવા મળે છે, બરાબર. અને અહીંયા જે સરળ સાકંદ મૂળમાં એ એકલવાયા સ્વરૂપે હોય છે, જ્યારે સતાવરી અને ડહાલિયામાં ગુચ્છમાં જોવા મળે છે. તો જે એકલું છે એને આપણે સરળ સાકંદ કહીશું, સરળ સાકંદ મૂળ, અને જે ભેગું છે ગુચ્છામાં છે એને આપણે શું કહીશું? ગુચ્છાદાર સાકંદ મૂળ. સતાવરી અને ડહાલિયાની અંદર એમ આવશે. તો આ થઈ ગયા ખોરાક સંગ્રહ માટેના રૂપાંતરો મિત્રો. તો આપણે તમે જોયું ખોરાક સંગ્રહ માટેના સોટી મૂળ, સોટી મૂળમાં ખોરાક સંગ્રહ કઈ રીતે થાય એની વાત કરી, અને ત્યારબાદ અસ્થાનિક મૂળમાં ખોરાક સંગ્રહ કઈ રીતે થાય છે એની આપણે વાત કરી છે. એના પછી આધાર માટેના રૂપાંતરો જોઈએ તો અહીંયા બે પ્રકાર આવશે કે જેની અંદર એક છે અવલંબન મૂળ અને બીજા છે સ્તંભ મૂળ, જે યાંત્રિક આધાર માટેના રૂપાંતરો છે.
યાંત્રિક આધાર માટેના રૂપાંતરો છે. મિત્રો, આ ઉદાહરણ દ્વારા આપણે એને સમજવાનો જરા પ્રયાસ કરીએ તો પહેલું છે અવલંબન મૂળ. તો અવલંબન મૂળ એટલે શું એ સમજીએ કે જમીન છે, બરાબર, અને એ જમીનની અંદર મકાઈ કે શેરડી ધારો કે વાવેલી છે, બરાબર. હવે શું થાય, પુષ્કળ પવન આવે તો પણ એ પોતાની જમીનથી વળી જતી નથી. એનું પણ મિત્રો એક કારણ છે. આજે જમીનની ઉપર તરફ શરૂઆતનો જે ગાંઠનો ભાગ આવેલો હોય છે ત્યાંથી કેટલાક ત્રાંસા મૂળ એ આગળ તરફ જે છે જમીનની અંદર દાખલ થાય છે, બરાબર. અને એ શું કરશે? યાંત્રિક આધાર આપશે. પવન, પુષ્કળ પવનમાં પણ એ શેરડીને કે પછી મકાઈને એ એમને એમ જે છે એ રાખશે, એને આધાર આપશે જેથી એ પડી ન જાય, બરાબર. તો મકાઈ અને શેરડીમાં પ્રકાંડની નીચે તરફની ગાંઠોમાંથી તમે જોઈ શકો છો, આ જે પ્રકાંડ છે, આ પ્રકાંડ છે, એની આ જે નીચે તરફની ગાંઠ છે એ ગાંઠમાંથી અસ્થાનિક મૂળ ઉદ્ભવી. જો અસ્થાનિક શબ્દ કેમ આવ્યો? કેમ કે આદિમૂળ સિવાયના ભાગમાંથી મૂળની ઉત્પત્તિ થાય છે, એટલા માટે આપણે એને શું કહીશું? અસ્થાનિક મૂળ, બરાબર છે. હવે આ અસ્થાનિક મૂળ ઉદ્ભવીને જમીન તરફ ત્રાસા આગળ વધી, તો આ રીતે આપણે જોયું કે આ જમીન હોય, આ રીતે પ્રકાંડ છે, આ એની ગાંઠ છે, અને એમાંથી જે મૂળ ઉદ્ભવે છે ત્રાસા, અને ક્યાં દાખલ થાય છે? જમીનની અંદર દાખલ થાય છે આ રીતે, બરાબર. અને વનસ્પતિને યાંત્રિક આધાર પૂરો પાડે છે. આવા મૂળને અવલંબન મૂળ કહે છે. ઉદાહરણ આપણે જોઈએ તો મકાઈ, શેરડી અને કેવડો, એની અંદર આપણને અવલંબન મૂળ જોવા મળે છે. એના પછી છે સ્તંભ મૂળ. તો વડની શાખાઓ ઉપરથી હવામાં લટકતા દોરડા જેવી રચનાઓ એ ભૂમિમાં પ્રવેશી અને જાડી બની વનસ્પતિને ટેકો આપે છે. આને આપણે સમજવું હોય તો આપણે વડ જોયેલું છે દરેક મિત્રોએ, બરાબર. તો વડનું જે વૃક્ષ છે આપણે, તો વડના વૃક્ષની અંદર શું હોય? તો આવી વડની વડવાઈઓ તમે બધાએ જોયેલી હશે, બરાબર. આ જે વડની વડવાઈઓ છે એ ક્યાં જમીનની અંદર દાખલ થઈ જાય છે, બરાબર. અને વડની જે શાખાઓ છે એ ખૂબ જ જાડી હોય છે, ભારે પણ હોય, જાડી હોય છે, પરિણામ ભારે હોય છે. હવે આ એમના ભાર નીચે જ પોતે નમી ન જાય એવી શાખાઓ માટે આજે વડની વડવાઈઓ છે એ જમીનની અંદર શું થાય છે? દાખલ થઈ જાય છે. અને ત્યારબાદ આપણે જેમ પિલ્લર ઉભર ઊભા કર્યા હોય આપણા ઘરને ટકાવી રાખવા માટે, એમ અહીંયા પણ એ એ રીતનું કાર્ય કરે છે, સ્તંભ જેવું કાર્ય કરે છે, થાંભલા જેવું કાર્ય કરે છે, બરાબર. અને વડ જેવી વનસ્પતિની જે ભારેખમ શાખાઓ છે એને થાંભલાની જેમ ટેકો આપે છે, એટલા માટે આવા જે મૂળ છે એને આપણે સ્તંભ મૂળ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે વડની વડવાઈ, બરાબર છે, આ રીતે. ઓકે, અને છેલ્લું છે શ્વસન મૂળ. દરિયા કિનારે ખારા પાણીના દલદલની અંદર, બરાબર, ભેજવાળા વિસ્તારમાં વિકાસ પામતી વનસ્પતિઓના સમૂહને મેંગ્રુવ કહે છે, બરાબર. તમે ચેરના જંગલો એવો શબ્દ સાંભળ્યો હશે, એટલે કે જે દલદલની અંદર જોવા મળે છે એવા એવી વનસ્પતિઓની અંદર જે મૂળ છે મિત્રો, દલદલ હોય ને, બરાબર, જમીનની અંદર ધારો કે દલદલવાળા વિસ્તારની અંદર શું હશે, એની અંદર ઓક્સિજન નહીં હોય, બરાબર, ઓટો બિલકુલ નહીં હોય, એમ એકદમ નહીવત હશે. હવે વનસ્પતિ પોતાના મૂળને જો અંદરની તરફ રાખે તો વનસ્પતિને પણ ઓક્સિજનની તો જરૂર પડે જ. તો એવી સ્થિતિમાં આવી વનસ્પતિઓ પોતાનામાં કેટલુંક અનુકૂલન સાધે છે. તમે એ જોઈ શકો છો, આ દલદલવાળો વિસ્તાર તમે જોઈ શકો છો, બરાબર. હવે આવા વિસ્તારની અંદર શું હોય કે જે મૂળ છે એ જમીનની અંદર એટલે કે દલદલ વિસ્તારની અંદરને બદલે એ જમીનમાંથી ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં, આ રીતે તમે અહીં જોઈ શકો છો, આ ગુરુત્વાકર્ષણની જે વિરુદ્ધ દિશામાં મિત્રો આ બધા તમે જોઈ શકો છો, એ મૂળ પ્રકાશની દિશા તરફ ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં આ બધા મૂળ જે આપણે જોઈએ છીએ, બરાબર, એ શ્વસન મૂળ છે, બરાબર? એટલે કે ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં પ્રકાશ તરફ સીધા આયામ વિકાસ પામે છે. આ રીતે વિકાસ પામે છે, આ રીતે. હવે આવું થવા પાછળનું કારણ શું? કેમ કે એમને ઓક્સિજનની જરૂર છે, બરાબર? પણ દલદલની અંદર ઓક્સિજન નથી, એટલા માટે એમને શું કરવું પડ્યું કે ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં આ રીતે જે છે એ પ્રકાશ તરફ આવે છે. બીજું કે એમના જે સપાટી હોય એના ઉપર આવા છિદ્રો જોવા મળે છે, બરાબર? આવા મૂળ છિદ્રાળુ અને અશાખિત હોય. તમે જોઈ શકો છો, શાખા એની પડતી નથી, અશાખિત છે. એક તો છિદ્રો જોવા મળે છે એટલે છિદ્રાળુ, બીજું કે એની કોઈ શાખા નથી એટલે કે અશાખિત છે. અને આ છિદ્રો શું કરે છે? તો હવામાંથી ઓક્સિજન ગ્રહણ કરવામાં મદદ કરે છે. તો આ છિદ્રો જે છે એ ઓટુ ગ્રહણ કરે છે, કેમ કે દલદલની અંદર તો ઓટુ છે નહીં, બરાબર? માટે અહીં ઓટુ ગ્રહણ કરવાનું કાર્ય કરે છે અને એટલા માટે એને આપણે શું કહીશું? શ્વસન મૂળ તરીકે ઓળખીએ છીએ. રેસ્પાયરેટરી રૂટ અથવા તો ન્યુમેટોફોર તરીકે પણ ઓળખવામાં આવે છે. મેંગ્રુવ્સ એ તેના ઉદાહરણો છે, બરાબર? તો આ રીતે આપણે શ્વસન મૂળ જોવા મળે છે. તો આપણે અહીં આજે પહેલું જોયું ખોરાક સંગ્રહ માટેના મૂળના રૂપાંતરોની વાત કરી તો સોટી મૂળમાં રૂપાંતર છે. એની અંદર જોઈએ તો ગાજર એ ખોરાકનો સંગ્રહ કરી અને શંકુ આકાર બને છે, મૂળા ત્રાક આકાર બને છે અને બીટ અને સલગમ ભ્રમરાકાર બને છે. ઓકે, અસ્થાનિક મૂળની પણ આપણે ચર્ચા કરી તો એની અંદર સક્કરિયાના અસ્થાનિક મૂળની અંદર જે ખોરાક સંગ્રહ થઈ અને કદમાં મોટા બની ફૂલે છે તેને સરળ સાકન મૂળ કહેવાય. અને સતાવરી અને ડહાલિયાની અંદર ગુચ્છમાં આ ક્રિયા થાય છે એને આપણે ગુચ્છાધાર સાકન મૂળ કહીએ છીએ. બીજી જે આપણે વાત કરી આધાર માટેના મૂળના રૂપાંતરો, એની અંદર અવલંબન મૂળ આવે છે. એ પણ આપણે જોયું કે મકાઈ અને શેરડી આ ઉપરાંત કેવડાની અંદર જમીનની સપાટીથી સહેજ ઉપરની બાજુએ ગાંઠમાંથી જે અસ્થાનિક મૂળ સર્જાય છે એ ત્રાસા હોય છે અને એ ત્રાસા અસ્થાનિક મૂળ જમીનની અંદર જે છે એ દાખલ થઈ અને વનસ્પતિને યાંત્રિક આધાર આપે છે. આવા મૂળને આપણે અવલંબન મૂળ કહીશું. ઉદાહરણ આપણે જોઈ લીધા મકાઈ, શેરડી અને કેવડું. સ્તંભ મૂળની પણ આપણે વાત કરી કે વડ હોય તો એની વડની જે વડવાઈઓ છે, બરાબર, વડની શાખા ઉપરથી હવામાં લટકતી જે દોરડા જેવી રચનાઓ છે એને આપણે વડની વડવાઈઓ કહીએ છીએ. એ ભૂમિમાં પ્રવેશી અને જાડી બની અને વનસ્પતિને ટેકો આપે છે, બરાબર.
તો એ સ્તંભ જેવું કાર્ય કરે છે એમ કહી શકાય, એટલા માટે આપણે એને સ્તંભ મૂળ તરીકે પણ ઓળખીએ છીએ. અને શ્વસન મૂળની છેલ્લે વાત કરી કે ખારા દરિયા કિનારે જે ખારા પાણીના દલદલ હોય, બરાબર, ભેજવાળા વિસ્તારમાં વિકાસ પામતી વનસ્પતિઓના સમૂહને આપણે મેંગ્રુવ્સ કહીએ છીએ. હવે અહીં ખારા પાણીના દલદલ જેવા વિસ્તારની અંદર ઓક્સિજનની કમી હોવાને કારણે આવા વનસ્પતિઓ પોતાનામાં કેટલાક રૂપાંતરો કરે છે અને મૂળ એ જમીનની બહાર નીકળે છે. ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં પ્રકાશ તરફ એ સીધા આયામ વિકાસ પામે છે, એ પણ આપણે જોયું. અને આ જે મૂળ છે એ છિદ્રાળુ છે, અશાખિત છે અને તે હવામાંથી શું કરશે? ઓક્સિજન ગ્રહણ કરવાનું કાર્ય કરે છે, એટલા માટે આપણે એને શ્વસન મૂળ તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો, આપણે મૂળના વિશિષ્ટ કાર્યોમાં પહેલું ખોરાક સંગ્રહ વિશે વાત કરી, ખોરાક સંગ્રહ, બીજી અવલંબનની વાત કરી અને ત્રીજું શ્વસન મૂળની વાત કરી. ઓકે, તો આજે આપણે આટલી ચર્ચા કરી, મૂળના વિશિષ્ટ કાર્યો વિશે અભ્યાસ કર્યો. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક બટન ક્લિક કરજો, તેમજ ચેનલ હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ બટન પણ દબાવજો. આ ઉપરાંત બાજુમાં જે બેલ બટન છે એને પણ ક્લિક કરજો, જેથી નવા વિડીયોની અપડેટ્સ તમને મળતી રહેશે. અને છેલ્લે તમારા જે મિત્રો છે એમને પણ શેર કરજો, જેથી એમને પણ એનો લાભ મળે. તો આજે આપણે આટલું જ રાખીએ છીએ. આવજો મિત્રો.